હા, હાલા જાતા વસ્તુ લેવા.
અને અમારે જો વરસાદનું પાણી જો ઘરમાં ગીરી ગયું. જો
ઝૂમ કરો.
જો
આખી રૂમમાં એમ થઈ બહાર છૂટી બોલાવે.
શેના બાકી ચકાચક. એટલે આમ અમને વરસાદનો વાંધો ન આવે, મહેસૂસ થયા કરે, હુતા હોય તોય માથે ટીપા પડે.
હે
જો એટલે આપણને એમ થાય બહાર ઓલા બધા નાય છે, જાય બધે હો.
બધે આખી પતરામાં, માળિયામાં
આપણને એમ થાય કે બહાર ઓલા બધા નાય છે, પણ આપણે ઘરમાં બેઠા બેઠા નાય, કોઈ ભાળે જ નહીં.
માળિયામાં બધે આમ જો.
જય માતાજી મિત્રો, કેમ છો બધા?
હાથમાં દે.
જો કે મજામાં દેશો અને વરસાદ આવે છે એટલે મજામાં દેશો.
આ ઈ ના એમ ન કરાય. કોણ જોતું તારે?
તો અમારા નવા બ્લોગમાં આપ સૌનું સ્વાગત છે.
કોણ જોતું? આમ મૂક્યું હમણાં ભાઈ લઈ આવી દે. હાલ અહીંયા
અને આપણે અત્યારમાં બે યશી નાસ્તો કરવા, નાસ્તો બધો લઈ આવ્યા છે.
આવી આય તો હાલ તો
નાસ્તો ખમણી લેવો
આવી આય માં દીકો.
ને આજો તૈયાર થઈ ગઈ છે. અને ઢીંગુન જો બહાર નાવા જવું છે, પણ અમે ના પડી શકીએ.
અહીં હાલ માં દીકો.
એ ન્યાય ક્યાં નહીં જવાનો? આવી યાર, આપો, આવી આપી દો, આવી. એને છત્રી જોતી, હું છત્રી લઈને નીચે ગયો હતો ને એટલે. અને વરસાદ આજ સુરતમાં બંધ થવાનું નામ નથી લેતો. જો એટલે પરજા જો નાવાની મજા લે હો. જો હમણાં ત્યાં બધા મોટા મોટા નાતા હતા, દુકાનો ખુલ્લી એટલે વૈયા ગયા છે આડા હવળા. જો વરસાદ બાકી પડી ગયો છે જોરદાર હો. તો આપણે આજ નાયા નથી, કારણ કે આજ આપણે રજા રાખી છે. રોજ આપણે કામે જવીને જેવા તેવા ઝાકળિયા થઈ જ જવી છીએ, એટલે મેં કીધું પછી આપણે લાઈ બહાર મૂકી દઉં, આપણે આજ નાવાનું નથી થતું.
હા,
તો હાલો મિત્રો, આપણે નાસ્તો બાસ્તો કરી લેવી. અને આજ આપણે રજા રાખી દીધી છે કે આજ આપણે નાવાનું નથી. ચાલો હવે નાસ્તો કરી લેવી.
અમારે તો એમ કે ઘરમાં પાણી ગરી ગયું એટલે
અને અમારે જો વરસાદનું પાણી જો ઘરમાં ગીરી ગયું. જો
ઝૂમ કરો.
જો
આખી રૂમમાં એમ થઈ બહાર છૂટી બોલાવે.
શેના બાકી ચકાચક. એટલે આમ અમને વરસાદનો વાંધો ન આવે, મહેસૂસ થયા કરે, હુતા હોય તોય માથે ટીપા પડે.
હે
જો એટલે આપણને એમ થાય બહાર ઓલા બધા નાય છે, જાય બધે હો.
બધે આખી પતરામાં, માળિયામાં
આપણને એમ થાય કે બહાર ઓલા બધા નાય છે, પણ આપણે ઘરમાં બેઠા બેઠા નાય, કોઈ ભાળે જ નહીં.
માળિયામાં બધે આમ જો.
ફેમિલી, સુરતમાં વરસાદ બંધ જ નથી થતો, 2-3 દિવસ થાય. તો પેલા એમ એમ કહેતા વરસાદ આવતો નથી, આવતો નથી, ને હવે આવે છે એટલે જો બંધ થતો નથી. સડેલો છે ને જોરદાર પાછો. રવિવાર છે, ભૂકા કાઢી નાખશે આજે એવું લાગે પાછો. હમણાં અઠવાડિયું બંધ નહીં થાય એવું લાગે છે. નીચે જો બધો કચરો રોડ વસાડ આવી ગયો, એટલે વરસાદ રાતે સારો પડ્યો છે, આખો રોડ ભરાઈ ગયો છે પાણીનો.
ફેમિલી તો આપણે બધા આમથી આમ આમથી આમ ટાઈમ પાસ કર્યા કરવી છે. અને આ ઢીંગુ તો એ ઘડીક ફોન ઘૂમડે ને ઘડીક નાવા જાય ને આ ભાઈ જો આ કુશલો જો, આ દેહની રીત હો, કુશલો જો, કુશલો પહેરીને બહાર આંટો મારવા જાય.
તમને આ હાંભરે હાંભરે એમ જેને નાના નાના હતા ને એમ આવો કુશલો પહેરીને જ જાતા હો, ગમે એ કાંઈક લેવા જવાનું હોય ને હે મજાનો કુશલો પહેરીને હાલી નીકળી. તમે ક્યાં કોઈ દી કુશલો પહેરી?
હું તો બહુ બધે કુશલો પહેરીને ગયો, ઘરની વસ્તુ લેવા જવાની મારે થાય એટલે હું કુશલો લઈને જતો.
પેલા પણ એક જ છત્રી હોતી બધા વિશે.
એક મોટી છત્રી હતી કાળી, મને સાંભળે
તારે પહેરવા? હા, એક છત્રી હોય એમાં ઓલાને ઘડે બધાને જવાનું હોય. આપણે નાના નાના હોય એટલે કુશલો જ ભાગમાં આવે.
તું પડી તો કેવી લાગે? આ ઢીંગુ તો કુશલો પહેરીને બહાર જાય હો.
આવી આપણે મોટી કોથળી પહેરતા જો.
આ બસ જો આવી કોથળી આવતી છે, આમ પગે અડી જાય ને એવી કોથળી.
હા, મોટી કોથળી. હે મજાના કુશલા પહેરી હાલા જાય એવું સારું લાગતું. હા, હાલા જાતા વસ્તુ લેવા.
ફેમિલી વરસાદ પડી ગયો છે ધીમો, હવે વરસાદ ધીમો પડી ગયો છે અને થોડુંક આમ પબ્લિકનું હલનચલન થવા મળ્યું છે. તો હવે આપણે જઈશું નીચે એક આંટો મારવા, કારણ કે ક્યારનું મને એમ થતું હતું કે નીચે એક આંટો મારી આવું મારી આવું, કે આંટો બાટો મારી આવી અને બપોરનો પાછો કંઈક નાસ્તો લેતા આવી, કારણ કે આજ તો નકરું ખાખા જ કરવાનું
ખતમ.
છે. વરસાદ આવે છે અને રજા છે, બધું ભેગું છે. એટલે આ ભાઈ જો અમારે ત્યાં તેનું ખાવાનું શરૂ કરી દીધું, દાંડલો કાઢી નાખ્યો મોઢામાંથી. ઢીંગુ શું કરે ઢીંગુ? હાલે આમ જો ઢીંગુ ખુડી છે, સડી ગઈ છે. લે હા વાહ વાહ, નીચાનું તો એને સામે ખુડી છે બેસ એમ કહેજો તો નહીં.
રાજા રાણી કોણ સિપાહી?
અને જો આ કામકાજ અમારે ચાલુ છે પાછું, જો ટપક પદ્ધતિ, અમે આ ઘરમાં ટપક પદ્ધતિ મુકાવી ને, જો
હાલ iPhone 14 15 14 ભાઈ.
આવું છે બધું ભાઈ. મકાન માલિકને હરખું કરવું છે પણ વરસાદ બંધ નથી થતો, બંધ થતો ત્યારે એને કરવું નહોતું.
ઢીંગુ રાયડું હું નાખ્યા કર બટા, તું કાંક ઢાકેલું નથી રેવા દેતી એમ.
નહીં બહુ રાડ્યું નહીં નાખવાનું. ફેમિલી આપણે અત્યારે બનાવ્યું છે સૂપ, બનાવરાવ્યું છે કાજલ પાસે, એ પીવા મળી જો.
એને ઢાકેલું નથી ગમતું તો પાણી પડે તો ઢાંકવું ન પડે એને.
હા જો આપણે પીવા મળે છે સૂપ. હાલો બધા સૂપ પીવા.
વાયડી નહોતા ઘડીક ઈ પાણી પડે બટા ઉપરથી એટલે ઢાંક્યું છે એને, એને ઢાંકવું નથી ને કાઢ નાખી આવા.
હા હાલા તાર હું જોતું છે એમ કે મને ક્યાં આપો? ગેંડો જોતો, તારો ગંગો જોતો? ગંગો તો હું હાથી જોતો?
ફોન ક્યાં ગયો છે એનો બહાર વાળો?
એ જો એની ખુરશીની સેવા કરે હો. હમણાં મકાન મળી ગયા હતા ને તોય તે ના પડી દીધી. ખોટી હાવ ખોટી.
આ હાથીથી કેમ બીવાનું? તાર પપ્પાને કેતો બીન દેખાડતા હાથીથી કેમ બીવાનું?
હા હું કેમ બીવું હાથી? કેમ બીવું? મને બહુ બીક લાગે.
લે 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 લે.
ફેમિલી જોવો, અત્યારે બહુ વરસાદ પડ્યો ને એના કારણે આ જો ઝાડવું હોય તો એક પડી ગયું છે, બહુ જૂનું ઝાડવું હતું. ફેમિલી આપણે હવે નીચે આટા બાટા મારવા ગયા હતા, ત્યાંથી વી આવ્યા છે, બાપાએ દર્શન કરવા ગયા હતા.
તૈયાર થવાની ઈચ્છા જ નહીં.
આ ઢીંગુનો વેન છે અને આજે આપણે જે તૈયારી નહીં થયો ને, આપણે નાયા નહીં થયા, સુખી જ વાત. વરસાદમાં નાશ્યું પછી ફ્રેશ થઈ જવાનું, પછી વ્યવસ્થિત કપડાં પહેરશું, કારણ કે આજે આપણે ક્યાંય જવાનું નથી અને વરસાદ જ નકરો આવ્યો કરે છે એટલે ક્યાંય નહીં જવાનું. અમે તો જઈએ આરોડ આ બે પરજા હોય પલ્લે એવું થાય, સમજ્યા? એટલે આપણે છે ને ક્યાંય નહીં જવાનું. તો એમણે જોયું છે પાર્કિંગ એવું લાગશે આટો મારવા જશું, કારણ કે પાણી પાણી ભરાણા છે જોવા માટે.
સાસુ તો બેટા
અને આપણે હવે આવી ગયા છીએ જમવા. જમવાનું બની ગયું તો આપણે આવે ત્યાં ઢીંગુબેન નીચે દૂધ ખાતા જાય છે. આપણે બી ગયા હતા ગાંઠિયાનું શાક બનાવી નાખ્યો, કારણ કે ખાવસા ખાવાની આજ કાજલની ઈચ્છા નહોતી. આપણે તો હાલે ગમે હોય તો તે, ન હોય તો તે. કાજલ કે મને ખાવસા જ નથી મજા આવે એમ. તો મેં ન્યા ખાવા જોઈએ તો એ ના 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 પાડી, ન્યા નથી ખાવા જવું. તો આપણે જો ટાઢો બાજરાનો બડ્ડો અને ગાંઠિયાનું શાક, છાશ અને મરચાની સોલ પાડી દેવાની છે.
પણ ના જાય તા બે પરજા નો પલ્લે આપણે.
ને જેનું ભાઈ ઓલપા ફરીને ખાયો, કારણ કે ઓલપા પિક્ચર લગાવેલું છે ને એટલે. હાલો મિત્રો, જમી લેવી હવે. ફેમિલી વરસાદ બંધ થતો નથી, બંધ થવાનું નામ જ નથી લેતો. આપણે જો પંખો છોડ નાખ્યો, વરસાદ બહુ આવ્યો ને એટલે. જો કર્યો નોખો નોખો એટલે નથી કર્યો, પણ હવે ન્યાય બાંધવાની છે તાલપત્રી. શું કામ ખબર? કારણ કે આ બધું પડે છે પાણી. હવે મેં તમને કીધું એમ કે પાણી નહોતું આવતું ત્યારે મકાન માલિકને સારું નહોતું કરાવવું, અને હવે સારું કરાવવું છે તો પાણી બંધ થતું નથી. એટલે આવું બધું છે ભાઈ મકાન માલિકનું, સમજ્યા તમે? એટલે હવે આપણે આપણી વ્યવસ્થા કરી નાખવી, એને હરખું કરવું છે તો કરશે, નકર કાંઈ નહીં. અમારે ઢીંગુબેન જો પંખો સાફ કરવા માંડ્યા છે જો. તો હવે આપણે આપણું કામ શરૂ કરી દઈએ. તાલપત્રી વાલપત્રી બાંધી દેવી એટલે આપણા ઘરમાં પાણી પડતું થાય બંધ, કારણ કે બધે પડે છે. મશીન માથે પડે છે, ઓલ ભાઈ શેટી ઉપર સેજ પડે છે, અહીંયા ફ્રીજ માથે પડે છે, અહીંયા ડબ્બા માથે પડે છે.
શેટી ઉપર શેજ નહીં. હવે આમ જોવો, હવે તમે જોવો, પેલા એક જ હતું ને, આ અત્યારે જોવો કેટલી જગ્યાએ પડવા માંડ્યું.
અને હવે જો અહીંયા બધે પડે છે.
જોઈ જો
અને આજ તો હું ઘરે છું, માનો કે આજુ કામે ગયો તો આ બધાની શું પોઝિશન થાત?
જોઈ જો, આ આખો પટ્ટો આમ જોઈ જો ઊભો,
આવું બધું થાય છે. લ્યો આવું છે. જો આ મેડમ તમને દેખાડે ક્યાં પાણી પડે એમ. જો આખો પટ્ટો જોવો, લ્યો આખો પટ્ટો,
આ જવો આખો પટ્ટો. આ તો તમને કદાચ દેખાતું હોય ન દેખાતું હોય, બાકી અમારી તકલીફ અમને દેખાય છે.
લ્યો આવું છે બધું.
આમ જોવો, જ્યાં હોય ને નકરું જ પાણી.
હા બાપા હા, લ્યો આ બધે પાણી પડે છે. તમને બધાને એમ થતું છે કે આવી રૂમમાં રહે હું કામ, પણ પહેલા મકાન લઈ અમને કીધું હતું કે એમ સારું કરાવી દેવું એમ, પણ હવે ગોતવી છે. તમારા ધ્યાનમાં કંઈક સારી હોય તમને કહેજો, કમેન્ટ કરજો કે આ જગ્યાએ રૂમ છે એમ વ્યવસ્થિત સારી હોય તો અમારે એરિયામાં પછી એમ.
કમેન્ટ કરજો.
હાલો હવે આપણે સોંટી જઈએ તાલપત્રીમાં. ફેમિલી આપણે પાસે થઈ જશે રેડી. તો જો તાલપત્રી બંધાઈ ગઈ છે આપણા ઘરમાં. જો ચકાચક બાંધી દીધી ને.
જો મસ્ત બંધાઈ ગયું ને બધી બાજુ. હવે ભલે ગમે એટલે વરસાદ તૂટી પડે, હવે કાંઈ ઉપાધિ નહીં, ખાલી ગરમી થાય બસ, પછી બીજો કાંઈ વાંધો નથી. આજુ બધું હમું કરવા મળી, અહીંયા કોથળી મૂકી હતી ત્યાં લેવા મળી. અને આને જો આ બધું વીચ્યું એમાં કે ટ્રેક્ટર મળી ગયું છે, ટ્રેક્ટરના ભૂકાસ કીડવા કરે છે. જો હવે આ બધા હેકેલવા મળ્યા. જો હવે તો ચાલો મિત્રો, હવે સાપણે બાપણે વી લેવી, પછી નીચે જઈ. ફેમિલી પાછો વરસાદ શરૂ થઈ ગયો છે. જો આજ બને થયો સુરતમાં, જેવું તેવું અંજવાળું થયું છે. પછી આપણે આવી જાય મારુતિ ચોક, તો પિન્ટુભાઈ એને સમોસા ખવડાવી દીધા આપણને. જો એને રવિભાઈને તો આપણે પછી સોલ પાડી દીધી મોઢાના મોળા, ના તો પાડી નાખીએ. આ ભાઈ કે મારે નથી ખાવું, તો લાવો એને આટલું હું ખાઈ જાય. હાલો બધાય સમોસા ખાવા. ફેમિલી અત્યારે આપણે આવી ગયા છે આ વસરાજમાં. તો મહેમાન આવ્યા છે દેહમાંથી, ભાઈ બેનજો માસ્ટર હો. ના તો આપણા રોજના ટાયા છે જ બધા. જયદીપભાઈ ખેરાળા નહીં આવ્યા છે, જો નાસ્તો ન કરતો એ નાઇટના ટાયા છે. કોણ? અમરસિંહભાઈ. ઓ my God, Amarsinhbhai કેવા દાંત કાઢે છો મીઠા મીઠા વિજયભાઈ ગળે. હે હે લગન છે તારા? ઓ my God, અમને બોલાવીશ કે નહીં બોલાવે? એમ આ યોગેશભાઈ ને ખાસ જયદીપભાઈ ને બોલાવીશ કે નહીં? શું પણ તું બોલે છે? ઓલો ભાઈ હિમાંશુભાઈ જ્યાં છે ચા લેવા અહીંયા વસરાજમાં, હમણાં આવે એટલે પછી તમને બતાવી. ફેમિલી ચા આવી ગઈ છે તો આપણે લઈ લેવી પેલા બધાને પેલા. ફેમિલી આ ભાઈ તો ચા પીતા પીતા ઊભા થઈ ગયા છે. ઓલપા કોક કોક બાધે હશે, કોણ બાધે આપણને કઈ ખબર નથી. ચાલો તો વસરાજની ચા પી લેવી. ફેમિલી આપણે આવી ગયા ઘરે ને ઘરે આવીને જો તૈયાર બિયાર થઈ ગયા છીએ હવે. હવે જઈશું માતાજીના દર્શન કરવા. આ બધા જો તૈયાર થઈને, જો આ ઢીંગુ જો તૈયાર થઈને હોઈ ગઈ છે, આ ભાઈ તૈયાર થઈ ગયો છે ને આ જો થાય છે મોતેર. અને અમારું તાલપત્ર જોજો તમે, હવે અમારી સતા થઈ ગઈ છે,
આમ બ્લુ કલરની છત કરાવી.
ચકાચક બ્લુ કલરની કરાવી નાખી છે એને, થઈ ગઈ ને મસ્તી નહીં. હવે અમારું મકાન લઈને કાંઈ બળજરા નહીં. તો મિત્રો હવે આપણે થઈ ગયા રેડી છીએ, રેડી થઈ ગયા છીએ. અને અત્યારે તો કાંઈ વરસાદ નથી આવતો, પણ હમણાં આવે એવું પાછું છે હો, સડેલું જ છે એટલે હમણાં આવશે તે. માતાજી વી આવી તો સારું કોરા, બાકી હવે પલળવાનું નથી. બાકી હવે જો માણસો ઘણું દેખાય, જો જો છે ને માણસો, વરસાદ વહી ગયો એટલે દેખાય ને. તો ચાલો મિત્રો જઈએ એવી માતાજીએ. હા બધી બાજુ ધ્યાન રખાય, ક્યાંય પર હુમલો થાય જ નથી નહીં. ફેમિલી આપણે આવી ગયા છે માતાજીએ દર્શન કરવા.
એક મિનિટ, એક મિનિટ, દર્શન કરી લીધો બધાએ. ફેમિલી આપણે જતા હતા ઘરે, ત્યાં આપણને સીટ કવર વાળા મળી ગયા હતા. આપણે ગાડીનું સીટ કવર નખાઈ દીધું, કારણ કે વારા ઘડીએ પેન્ટ પલળી જતું હતું. સકાસક સીટ હમણાં નવી થઈ જાય, કવર નાખે. આ લોકો જો વેટિંગ કરે છે, જેનુભાઈ બધા છે. ચાલો ઘરે જઈએ હમણાં લખાવી. ફેમિલી આપણે માતાજી ગયા હતા ને ત્યાં પાણીપુરી ખાવા આવી ગયા. જો આ બધા બેને જો ચાલુ કરી દીધું. જો આવો બધા પાણીપુરી ખાવા. આને ભૂકા નીકળી જાય, જો ખાલી થઈ ગયું છે બધું, થોડોક માલ વધ્યો છે. હાલો અમે ખાઈ લેવી. ફેમિલી આપણે ઘરે આવી ગયા ને પછી જો કાજુરી બનાવી નાખ્યા ભજીયા. એ કે તમને ભજીયા ખવડાવશે, તે મેં કીધું બનાવી દે, બીજું હું ખાઈ નાખું તારા ભજીયા.
તમારે નકરા ભજીયા જ ખાવા હોય, બીજું ક્યાં કાંઈ ખાવું હોય?
હા ભાઈ જો તો હું તું જે બનાવી દે બાપા ખાવ, હું ક્યાં તને એમ કહું છું તમને હાથ બનાવી દે એમ.
કાંઈ નહીં, ભજીયા બનાવી, વરસાદ આવ્યો.
કાલ તે કાલે સવારમાં ભજીયા ન બનાવતી બસ.
હવારમાં કોઈ ભજીયા બનાવી દે.
નહીં તમ તારે સવાર ન બનાવતી બસ, હું ના પાડું છું ને તને નથી દીધા.
હાલે.
કાલ સાંજે ન બનાવતી બસ, સાંભળ્યું?
લે,
કાલ સાંજે ભજીયા ન બનાવતી જા.
કાલે સાંજે નકરે નથી બનાવવાના.
લે
રોજ રોજ ભજીયા ભાયા.
જે કઈ ભજીયા ન કે લાવી સારા લઈ લેવા.
હા,
તો
અચાનક સોસ ખાવાનો છે.
આ જો એકલી સોસ ખાઈએ લે. જો આમ જો ગંદી, કેટલી ગંદી છે આ સોડી જો. હાલો મિત્રો આપણે જમી લઈએ, તમે બધા હાલો ભજીયા ખાવા. વરસાદ બહુ પડ્યો ને એટલે ખૂટી ગયો સોસ નથી. ચાલો હવે જમી લઈએ. ફેમિલી તો આપણે જમી કાઢવીને રેડી થઈ ગયા છે, એટલે હુવા માટે એમ બંધ કર ઘડીક તારો. અને પાછો આ જાનુભાઈ હુઈ ગયા છે, અને પાછો ઢીંગુની હુવાની તૈયારી છે, હવે પથારી કરવાની છે. અને એની પાસે કાજલ આ બધું કામ પતાવે છે. અને એને પાછો પબ્લિક બધું ઠીર થઈ ગયું છે. જો પબ્લિક થીર થઈ ગયું છે એટલે આપણે થીર થઈ જવી. અને વરસાદ એ જાય થોડીક પોરો લીધો છે તો આપણે હુઈ જઈશું હવે.
હા, જો બધા પોતા પોતા લાગી ગયા છે, આ બધું કામ કરવા મળી છે. તો ફેમિલી, આજનો અમારો વ્લોગ તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો, જય માતાજી, મળીએ કાલે નવા વ્લોગમાં. લે, કઈ કહેતો બેલ આઇકન દબાવવાનું.
બે લાયકન દબી દેજો, અમારે શેનું હુઈ ગયો છે, નકર તો કે પાછી.
હા ભાઈ હુઈ ગયા છે, એટલે એના વતી અમે કહીએ કે બેલ આઇકન દબાવતા જજો પાછા. ચાલો, બાય બાય, મળીએ કાલે નવા વ્લોગમાં. જય માતાજી. ફેમિલી, મેં તમને કીધું વરસાદ બંધ થઈ ગયો છે, પોરો ખાઈ લીધો છે. ત્યાં તો અત્યારે પાછો તૂટી પડ્યો છે. આમ જો, બહુ આવવા મળ્યો ઘડીકમાં.